બોલો મુકમ કરુતિ વાચાલમ પંગુમ લંઘય તે યત કૃપા તમહં વંદે પરમાનંદમાધવ ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનના પદરસથી પાવન થયેલી અપવિત્ર લોજની ભૂમિમાં સ્વામિનારાયણ ભગવાને લોજમાં રહીને જે જે લીલાઓ કરી છે એ લીલાઓને જ્યાં કંડારવામાં આવી છે જ્યાંથી મુક્તિના દાન થઈ રહ્યા છે એવી મુક્તિ વાવ એમાં બિરાજતા કનશ્યામ મહારાજ રજત જયંતિ મહોત્સવ અંતર્ગત સપ્તદિનાત્મક શ્રીમદ સત્સંગી જીવનની કથા એમના વખતા પરમવંદનીય પ્રાતસ્મરણીય સદ્ગુરુવર્ય નિત્ય સ્વરૂપ દાજી સ્વામી જેમની સ્મૃતિમાં આ પ્રસંગ થઈ રહ્યો છે જેમણે લોજ એ સંપ્રદાયના ગ્રંથોમાં હતું પણ લોકમુખે અને લોક હૃદયે જેમણે હૃદયસ્થ કરાવ્યું છે એવા પરમવંદનીય પ્રાતસ્મરણીય સદ્ગુરુવર્ય શાસ્ત્રી સ્વામી જેમણે આ લોજની ધરાને પાવન કરી છે એવા પૂજ્ય ચૈતન્ય દાજી સ્વામી મુક્તિભાવનો જેમણે જીર્ણોદ્ધાર કર્યો છે એવા યોગી માતા મુક્તાત્મા માતૃવત્સલા જેને કહીએ જેણે બહુ મોટું સંપ્રદાયમાં કામ કર્યું છે ભજન કર્યું છે કરાયું છે બહેનોના સત્સંગનું પોષણ કર્યું છે એવા રવિકંતાબા આજે બે સંતોને મારે ત્રણ સંતોને એમાં સાથે જોડવા છે એક પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાજી સ્વામી કે જેમણે ચૈતન્ય સ્વામી એમનો પડછાયો બનીને વચને નિવૃત્તિ વચને પ્રવૃત્તિ જેણે કામ કર્યું છે નિર્માની ભાવે એવા હરિકૃષ્ણ સ્વામી એવા જ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાજી સ્વામી પોરબંદર એને પણ મારા તકે યાદ કરવા પડે અને એ વિકાસની જે ગાથા પૂજ્ય ચૈતન્ય સ્વામીએ જે કેળી કંડારી અને એ કેળીએ કેળીએ ચાલવાનો વિનમ્ર પ્રયાસ જેમને કર્યો શરૂઆત કરી શરીર એને સાથ ન આપ્યો એમ કહી શકાય અને બહુ ટૂંકા સમયમાં આપણા સૌના હૃદયમાં જેઓ સ્થાન પ્રાપ્ત કરીને આપની વચ્ચેથી ગયા એવા અક્ષર નિવાસી મુક્ત સ્વરૂપ દાજી સ્વામીને પણ હું યાદ કરું છું ઉપસ્થિત જુનાગઢ રાધારમણદેવ ટેમ્પલ બોર્ડના ચેરમેન પૂજ્ય પીપી સ્વામી મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય પ્રેમ સ્વરૂપ દાજી સ્વામી ઉપસ્થિત સાંખયોગી માતાઓ બ્રહ્મનિષ્ઠ સૌ સંતો સમગ્ર મહોત્સવના મુખ્ય યજમાન સમગ્ર મહોત્સવના સહ યજમાન કથાના મુખ્ય યજમાન સંત પૂજનના યજમાન આચાર્ય પૂજનના યજમાન ઉપસ્થિત સૌ યજમાનશ્રીઓ અને કથાનું શ્રવણ કરવા માટે આપ સૌ ભક્તજનોને ભાવથી જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ ઘડિયાળની સુ અગિયાર ને પચાસ સુધી પહોંચી ગઈ છે મને ખબર છે તમને બધાને ભૂખ લાગીએ છે પણ બહુ દૂર તમને જવા દેવા નથી અહીંયા ચેરમેન અને કોઠારી સ્વામીએ બહુ નજીકમાં જ વ્યવસ્થા કરી છે અને આમાં આજે હોવાનો તો છે નહીં બે વાગે પાછું આપણે જળયાત્રામાં જોડાવાનું છે બહુ ટૂંકમાં કહું સ્વામિનારાયણ ભગવાનનું પ્રાગટ્ય થયું હું તો તમ કારણે રે આવો ધામ થકી ધરી દે પ્રેમાનંદનો રે વાલો વર્ષા અમૃત મે એ સ્વામિનારાયણ ભગવાન અક્ષર ધામમાંથી આ ધરાતલ ઉપર બધાયરા લાખમણ લોઢાનો ગોળો અક્ષરધામમાંથી પડતો મૂકે અને વાયુ સાથે ઘસાતો ઘસાતો એ પૃથ્વી ઉપર આવે અને ભેગો ભળી જાય દૂરથી ભગવાન અહીંયા પધાર્યા કોઈ પ્રયોજન પોતાના ભક્તજનોને સ્વસ્વરૂપનું સુખ આપવા માટે પધાર્યા સાત વર્ષની વનવિચરણ યાત્રા તમે જુઓ ભગવાન રામ આવ્યા તો એને પિતાના વચનને નિમિત્ત બનાવી અને ચૌદ વર્ષની વન વિચરણની યાત્રા છે એમની પણ સ્વામિનારાયણ ભગવાન કોઈ નિમિત્ત નથી માત્ર એટલું જ નિમિત્ત કે મારે મારા ભક્તોને મારા સ્વરૂપનું દાન કરવું છે અને સ્વામિનારાયણ ભગવાન એ ફરતા ફરતા અહીંયા લોજ આવે અને એ આખો પ્રસિદ્ધ પ્રસંગ કથામાં તમે સાંભળ્યો હશે લોજની બહેનો આવે ગુરુદેવ હું આ પ્રસંગને એવી રીતે જોઉં છું કે અગિયાર વર્ષને બાવન દિવસ ગોકુળમાં રહ્યા ત્યાં પણ આહીર લોકો હતા નેસડામાં રહેનારા લોકો હતા ભગવાન કૃષ્ણ જ્યારે જાય છે ગોપીઓને ગમતું નથી પણ પોતાના સ્વામીની શું ઈચ્છા છે અને એણે જ્યારે જાણ્યું કે ભગવાન કૃષ્ણને મથુરા જવું છે અને રસ્તો આપે છે એ સમયે કાંઈક થોડી ઘણી એવી વાત થઈ છે અને ભગવાન કૃષ્ણએ કહ્યું હશે કે મારું તમારું જે મારા ઉપરનું ઋણ છે એ ઋણ આના પછીના અવતારમાં હું ચૂકવીશ અને એટલે સ્વામિનારાયણ ભગવાન અહીંયા લોજ આવ્યા અને સૌથી પહેલાં એ લોજના જે આહિરની બહેનો છે એનું ધ્યાન એ નીલકંઠ વર્ણી ઉપર ગયું નીલકંઠ વર્ણિના એને દર્શન થયા નહીં તર અક્ષરધામના ધણીને અહીંયા કંઈ છાણ ભેગું કરવા જવું પડે એ ગોંધ્રામાં એ બહેનો સાથે એ એ છાણ ભેગું કરવા જાય બહેનોએ ઘણી બધી વિનંતી કરી છે આજીજી કરી છે અને છતાંય વર્ણીરાજ

આખું કીર્તન છે અને પછી વરણીરાજ આંખો ખોલે છે સુખાનંદ સ્વામી વરણીરાજના દર્શન કરે છે અને પછી કીધું કાંઈ રામાનંદ સ્વામીનો આશ્રમ છે ગુરુદેવ તો અત્યારે ભૂજ ગયા છે પણ રામાનંદ સ્વામીના પચાસ શિષ્યોમાં મોટેરા મુક્તાનંદ સ્વામી જે અહીંયા બિરાજ પણ ભગવાન જેવા સાધુ છે મુક્તાનંદજી સંત છે સૌને દર્શન કરવા જેવા માટે તમે પધારો ને ત્યાય નહીતર નિશ્ચયે આવશે આય મારે આ મેં એટલા માટે કીધું ગુરુદેવ એક સાધુને એક ગુરુભાઈમાં આટલો પ્રેમ થવો નહીં બહુ કઠણ છે એક દીકરાને પોતાના બાપમાં પ્રેમ થવો અથવા તો એક ભાઈને પોતાના ભાઈમાં પ્રેમ થવો આ બહુ અઘરું છે એક હરિભગતને સાધુમાં પ્રેમ થાય પણ એક હરિભગતને હરિભગતમાં પ્રેમ થવો ને બહુ અઘરું જેટલું અઘરું છે એટલું જ એક ગુરુભાઈને એક ગુરુભાઈમાં પ્રેમ થવો એ અઘરું છે આ કેટલો એ એ દિવ્ય ભાવ હશે રામાનંદ સ્વામીના શિષ્યોમાં અને પછી મુક્તાનંદ સ્વામીને મળે છે ને આખી એ કથા તમે સાંભળી પણ એ મુક્તાનંદ સ્વામીનું જેવું જીવન નિષ્ફૂહી જીવન સ્વામી નાય ભગવાન દ્વારિકા પણ મુક્તાનંદ સ્વામીની મુક્તાનંદ સ્વામીની વિદવત્તા અહીંયા રોકાઈ ગયા અહીંયા સ્થિર થયા છે અને એ જ દિવ્ય પરંપરા એ નિસ્પૃહીપણું તમારે જોવું હોય તો એ ચૈતન્ય સ્વામીમાં આપણે જોઈ શકીએ રવિકાતા બામાં આપણે જોઈ શકીએ અને એ જ આખી કેળી એ વિકાસની એ મુક્ત સ્વરૂપ સ્વામી એને એ એ વિકાસના માર્ગને આગળ ધપાવ્યો પણ બહુ ઓછી એમની આયુષ્યને આપણી વચ્ચેથી ગયા પણ આ લોજવાળા છે ને એને બે પીની જોડી મળી પી પી એક ચેરમેન અમારા પુરુષોત્તમ પ્રકાશ અને એક કોઠારી પ્રેમ સ્વરૂપ બે પી પી હવે તાલી તો પાડો બે ને હા બે યુવાન નેતાઓ છે અને લોજના વિકાસને આગળ લઈ જશે પણ એમાં અમારે પૂજ્ય નિત્ય સ્વરૂપ દાદી સ્વામી છે ને એના આશીર્વાદ વગેરે અમારે બધું અધૂરું ગણાયો એટલે ગુરુને એક વાર તાલીઓથી વધાવો કારણ કે લોજ માટે કે જુનાગઢ માટે સતત એમનું માર્ગદર્શન અનિવાર્ય છે સ્વામી આ ઉંમરે આટલું વિચરણ અને આટલા ઉત્સાહથી કથા કરતા હતા મને એમ થાય છ છ કલાક એ ત્રણ કલાક સવારમાં ત્રણ કલાક બપોર પછી આ બેહીને બોલવું ને આ બધું બહુ અઘરું હોય છે અને તોય પાછા કોઈ ભાવિક ભક્ત કે ને એ ગુરુજી પધરામણી કરવા આવો ને તો એને નાય ન પાડી શકે હો એવા સાધુ છે આ એ પ્રગટને ઓળખી લેજો મુક્તાનંદ સ્વામીએ કીધું ને પ્રગટને ભજી ભજી પાર પાય માં ઘણા ગીધ ગુણ કા કપી વૃંદ કોટી વૃદ્ધિ નાર વ્યભિચાર ભાવે તરી પ્રગટ ઉપાસના સૌથી મોટી પછી વ્યા જઈને પછી કહીએ કે અમારા ગુરુ બહુ હારા હતા અથવા તો નિત્ય સ્વરૂપ સ્વામી બહુ હારા હતા પછી એને ક્યાં સાંભળવું છે એ સાધુ જ્યારે હોય ત્યારે એને ઓળખી રાખજો અને તમારા ઘરમાં મા બાપ જ્યારે જીવતા હોય ને એ ત્યારે એની સેવા કરી લેજો એ વૈયા ગયા પછી એ મિસયું લખવા કરતા કે મિસ્યુ કહેવા કરતા જીવતા હોય ને ત્યારે વીથયું કહેજો ને તો પાંચ વર્ષ વધારે જીવશે પૂજ્ય ચૈતન્ય સ્વામીની જેટલી વાત કરીએ રવિકાંતાબાની જેટલી વાત કરીએ એટલે ઓછી છે મારા ગુરુ પૂજ્ય સ્વામી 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 એમને એમને ચૈતન્ય સાથે અનન્ય નાતો અને કે હરિપ્રકાશ સ્વામી સાથે અનન્ય નાતો અને એ જે સંતો એ અક્ષરધામમાં બેઠા બેઠા જ્યારે આ સરસ વિકાસના કામ જ્યારે જોતા હશે ત્યારે એમની છાતી ગજગજ ફૂલતી હશે આજના પવિત્ર દિવસે પૂજ્ય ચૈતન્ય સ્વામી રવિકાંતાબા અને મુક્ત સ્વરૂપ સ્વામી એના ચરણમાં પ્રાર્થના કરીએ કે આ કથામાં ધીરેનભાઈ કામદાર આમ કામદાર છે નામદાર છે ઇનામદાર છે અને લોજ સાથેનો અભિન્ન એમનો નાતો છે અને ચૈતન્ય સ્વામીના વચને એમણે સેવા કરી અને આ ઉત્સવમાં પણ યજમાન છે જ્યારે જ્યારે લોજમાં જરૂર પડે જૂનાગઢમાં જરૂર પડે ત્યારે અમારા ભામાસા જેવા દાતા છે અહીંયા અમારે ભીખુભા બેઠા છે જવો એ જ્યારે જ્યારે જરૂર પડે ને પ્રેમ સ્વરૂપ સ્વામી ત્યારે ભીખુભાને ફોન કરીને કહેવો બાપુ હવે જરૂર છે થોડુંક મોકલો એવા દાતાઓ લોજને મળ્યા છે ચૈતન્ય સ્વામીએ આપ્યા છે એ આપણું ગૌરવ છે યાદ કરીશ હું ત્રાંબડીયા સાહેબને એને પણ આપણે યાદ કરવું પડે ડૉક્ટર મગનભાઈ ત્રાબડીયા એમણે પણ પૂછી ચૈતન્ય સ્વામી એમના વચને ઘણી બધી સેવાઓ કરી છે એમના દીકરાઓ પણ આ લોજ સાથે જોડાયેલા રહે જે જે ભક્તોએ ભક્તોની સેવા કરી છે એ આ લોજના વિકાસમાં અવિરત સેવા કરતા રહે અને અવિરત આ લોજનો વિકાસ થતો રહે હૃદયથી ઠાકોરજીના ચરણમાં પ્રાર્થના કરું છું અમારા ગોવિંદ સ્વામી વડાલવાળા એ ના તંદુરસ્ત તબે છે હું એને મળીને મને કે મારી યાદી કરજો તો એમના વતી પણ હું શુભેચ્છાને શુભકામના પાઠવું છું અને છેલ્લે હમણાં ચેતનભાઈ રામાણીનો ફોન આવ્યો મને કે મારે આવવું જોઈએ પણ આવી શક્યો નથી તો મારી યાદી કરી દે તો એમની યાદી અંતમાં ભગવાન શ્રી આપ સર્વ સર્વ પ્રકારે મંગલ કરે એવી શુભકામનાઓ અત્યારેથી વ્યક્ત કરી મારી વણી વિરામ અસ્તુ જય સ્વામિનારાયણ